સુજ્ઞ આદરણીય શ્રોતાગણો, પરમ પૂજ્ય આદરણીય લોકલાડીલા આપણા સંત શ્રી બજરંગદાસજી બાપાની ચેનલ બાપા સીતારામ બાપાને આપ સૌ તેમાં આવતા સર્વે પ્રસંગો, ગીતોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર સાથ કોમેન્ટ કરી પ્રોત્સાહિત કરશો જે આશા સાથે નમ્ર વિનંતી છે. આદરણીય સુજ્ઞ શ્રોતાજનો, બાપા સીતારામ બાપા ચેનલમાં પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસજી બાપા બગદાણાના ગીતો, પ્રસંગો બાપાએ બચપણમાં મને આપેલ ભાવ, પ્રેમ રજૂ કરવા નમ્ર પ્રયાસ કરેલ છે, જે સુરત દાદાને એક નાનું કોડિયું ધર્યા સમાન છે. જે કોડિયામાં આપ સૌ જરૂર સહભાગી બનશો જે આશા સાથે ભરતભાઈ મહેતાના સાદર બાપા સીતારામ સ્વીકારશો. જય હો બાપા સીતારામ.
અરે તમે બાળકને રે ભાવ દીધા, અરે તમે પાલક ના રે કામ કીધા. અરે તમે બાળકને રે ભાવ દીધા, અરે તમે પાલક ના રે કામ કીધા. કીધા છે લોકોના કામો રે, કીધા છે લોકોના કામો રે, નોંધાવ્યા છે નહીં નામો બજરંગદાસજી. અરે તમે બાળકને રે ભાવ દીધા, અરે તમે પાલક ના રે કામ કીધા. અરે તમે સીતારામ સૌને કીધા, અરે તમે તાર રામજીથી જોડી દીધા. કીધા છે લોકોના કામો રે, કીધા છે લોકોના કામો રે, નોંધાવ્યા છે નહીં નામો બજરંગદાસજી, નોંધાવ્યા છે નહીં નામો બજરંગદાસજી. અરે તમે બાળકને રે ભાવ દીધા, અરે તમે પાલક નારે કામ કીધા. અરે તમે રામજીમય જીવન જીવ્યા, અરે તમે મન વાવન કામ કીધા. કીધા જે દીનો ના કામો રે, કીધા છે દીનો ના કામો રે, નોંધાવ્યા છે નહીં નામો બજરંગદાસજી, નોંધાવ્યા છે નહીં નામો બજરંગદાસજી. અરે તમે બાળકને રે ભાવ દીધા, અરે તમે પાલક નારે કામ કીધા. અરે બાપા તમારું જીવન ન્યારું, અરે Bapa bharatને લાગ્યું છે પ્યારું. પ્યારા એ કીધા ઘણા કામો રે, વાલા એ કીધા ઘણા કામો રે, બાપા એ કીધા ઘણા કામો રે, નોંધાવ્યા છે નહીં નામો બજરંગદાસજી. અરે તમે બાળકને રે ભાવ દીધા, અરે તમે પાલક નારે કામ કીધા. અરે તમે બાળકને રે ભાવ દીધા, અરે તમે પાલક નારે કામ કીધા. કીધા છે લોકોના કામો રે, નોંધાવ્યા છે નહીં નામો બજરંગદાસજી, નોંધાવ્યા છે નહીં નામો બજરંગદાસજી. અરે તમે બાળકને રે ભાવ દીધા.
પરમ પૂજ્ય આદરણીય સંત શ્રી બજરંગદાસજી બાપાનું ભજન આપણા પરોપકારી સંત જે મારા નાનો ભાઈ દિવંગત જયંતકુમાર પ્રતાપરાય મહેતાના આત્મકલ્યાણ અર્થે તેમને બાપાના ચરણોમાં અર્પણ કરું છું.